તો સાબરકાંઠામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. હિંમતનગરના સહકારી જીન વિસ્તારની શગુન સોસાયટી નજીકથી પસાર થતો ટીપી રોડ વરસાદી પાણીમાં ગરકાવ થયો છે. 27 જેટલી સોસાયટીઓને જોડતો મુખ્ય રસ્તો જળમગ્ન થયો છે. પાલિકાની પ્રી monsoon કામગીરી પાણીમાં ગઈ છે. પાલિકાના તમામ દાવાઓ પોકળ સાબિત થયા છે. મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતા ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. તો પાલિકાના તમામ દાવાઓ પાણીમાં ગરકાવ થયા. સાબરકાંઠામાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. શગુન સોસાયટી નજીક પસાર થતી ટીપી રોડ પાણીમાં ગરકાવ થયો છે. પ્રી monsoon કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના મુખ્ય મથક ગત રાત્રિએ જે ધોધમાર વરસાદ વરસ્યો હતો, વરસાદ વરસવાને લઈને નીચાણવાળા વિસ્તારોમાં અને ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે આપ જોઈ શકો છો કે હિંમતનગરનો સહકારી જીન વિસ્તારમાં આવેલું કર્ણાવતી ઉપરાંત ઉમિયા ટીપી અને જે લીંબત માતાનું મંદિર છે તે તરફનો આખો રોડ છે. ટીપી રોડ પર ચારે તરફ પાણી છે. પાણીના નિકાલના અભાવે આ પાણી ભરાયેલું છે. રોડ ઉપર લગભગ ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. જ્યારે અહીંથી પસાર થતા વાહન ચાલકો પણ પરેશાન થયા છે. ત્યારે હિંમતનગરના જે ખેરતસિયા રોડથી મોતીપુરા સુધી અને તે તરફના બેના અને સહકારી વિસ્તાર આ તરફનો એક પટ્ટો છે, એક પટ્ટામાં રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદ વરસવાને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. કેટલીક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, તો કેટલીક સોસાયટીઓમાંથી રહીશોને બહાર નીકળવું પણ કાઠું પડી રહ્યું હતું. આમ હિંમતનગરની લગભગ 200થી વધુ સોસાયટીઓ છે, જે સોસાયટીઓમાં રોડ ઉપર પાણી ભરાઈ ગયેલા છે, જેના કારણે પરેશાન છે. ત્યારે પાલિકા તંત્રને પણ આ અંગે જાણ કરી છે, પરંતુ પાલિકા તંત્રના કેટલાક જે સદસ્યો જે પહોંચ્યા છે ત્યારે બાકીના બધા ખાલી વાતો કરી છે, આવું તેવું કરું એમ કરતા હતા. ત્યારે સ્થાનિક લોકો આ જે સમસ્યાથી પરેશાન થયા છે અને આ પાણીનો નિકાલ થાય તેવી માંગ કરી રહ્યા છે. શૈલેષ ચૌહાણ, Zee 24 Kalak, Himmatnagar, Sabarkantha.